બાલકૃષ્ણની અંદર સાઉથ ઇન્ડિયનની સાડીનું બેસ્ટ કલેક્શન હોય ને તો પોચમપલ્લી ડિઝાઇન છે. જેમ આપણે અહીંયા બાંધણી, પટોળા, અજરકની સાડી વખણાય ને એવી રીતે ઓરિજિનલ સાડી જે આ જે પોચમપલ્લી સાડી બને છે એની અંદર આજે એક નવી ડિઝાઇન અને નવો કેટલોગ જ આખો લોન્ચ કરીએ છીએ. સાડીનો લુક જુઓ, પ્યોર બનારસી સિલ્કમાં જે આઠથી દસ હજારની સાડી આવે છે ને પોચમપલ્લી સિલ્ક, ને આપણે આગળ જ્યારે જે વિડીયો બનાવ્યો હતો એની કરતાં આજે એકદમ નવો અને ડિફરન્ટ કોન્સેપ્ટ લઈને આવ્યા છીએ. વચ્ચે સેલ્ફમાં આ બનારસી બુટી રહેવાની છે, સાડીનો લુક જોઈ શકો છો. અને પોચમપલ્લીની ડિઝાઇન આખી રહેવાની છે પલ્લુમાં અને એની બોર્ડરમાં. ડિઝાઇનનો લુક જુઓ, તમને એક પીસ ઓપન કરીને બતાવું. અને સાડીનો આખો લુક હોય ને તો આના બ્લાઉઝ ઉપર. આજનો એકદમ નવો કોન્સેપ્ટ છે અને પહેલી જ વખત આ લોન્ચ કરીએ છીએ આ ડિઝાઇન, એકદમ નવા કોન્સેપ્ટ સાથેની ડિઝાઇન. અને તમને ગમે ત્યાં જુઓ ને આ વસ્તુ જોવા મળવાની નથી. આ રીતની આખી ડિઝાઇન અને આખી સાડીનો લુક આની ઉપર છે. ત્રણથી ચાર ડિઝાઇન રહેવાની છે. ઓનલાઈનથી જેટલા કસ્ટમરો મંગાવે છે ને એ ખાસ ધ્યાનથી જોજો કે આની અંદર જે આ બુટ્ટીનો કોન્સેપ્ટ છે એ બધી ડિઝાઇન આમાં અલગ અલગ રહેવાની છે અને આ ટાઈપના કલર મેચિંગ. એટલે જે કોઈ પણ કલર તમે આમાં ઓર્ડર બુક કરાવશો ને કલરથી તમને સેમ મળશે. અને અંદરની તમે ડિઝાઇન જુઓ ને તો બુટ્ટીમાં નોર્મલ ચેન્જ આવે છે. તો કોઈ પણ પીસ અહીંયા અવેલેબલ હશે એ તમને ડિસ્પેચ કરવામાં આવશે. અને અમારો વોટ્સઅપ નંબર અહીંયા લખેલો છે, બંને નંબર આપ્યા છે. આની ઉપર તમે ફોટા મંગાવીને સિલેક્શન કરી શકો છો. ટોટલ ત્રણ ડિઝાઇન અવેલેબલ, આ રીતના કલર મેચિંગ, જોરદાર લુકની ડિઝાઇન છે. આઠથી દસ હજારના પીસ લેવાની જરૂર નથી. આ ફક્ત ને ફક્ત તમને મળવાની છે સોળસો પચાસ રૂપિયા રેટની અંદર આ પોચમપલ્લી સિલ્કની ડિઝાઇન. બહુ મસ્ત ડિઝાઇન છે, હેવી લુકની સાડી આપે ને લુક એવી આ ડિઝાઇન. અને shyamdham ચોક, Nana varachha, Surat અમારો શોરૂમ છે, ત્યાં આવીને પણ આ કલેક્શન લઈ શકો છો. હજી એક પીસ તમને ઓપન કરીને બતાવું છું. આ રીતની પોચમપલ્લી ડિઝાઇન છે જોરદાર, અને આ પ્રિન્ટનો ભાગ નથી, ખાસ ધ્યાનથી જોજો. એની બેક સાઈડ જોવો ને તો આ વિવિંગ વાળું આખું બેક સાઈડ બહુ મસ્ત, આખો નવો યુનિક કોન્સેપ્ટ અને આ રીતની આખી ડિઝાઇન. ટોટલ છ થી સાત કલર અને આ રીતના બ્લાઉઝ. તો કોઈ પણ મનપસંદ કલર છે, ઓનલી કલર જ તમને સેમ મળવાનો છે. બુટ્ટીની ડિઝાઇન બધામાં અલગ અલગ રહેવાની, એ રીતે બુક કરાવજો. Thank you.